Rajkot સરદાર પટેલ સોશ્યિલ ગ્રુપ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું લેવા પટેલ બોર્ડિંગ બાલાજી હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. બ્લડ કેમ્પમાં 900થી વધુ ગિફ્ટ આપી ડોનરને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તેમજ બ્લડ ડોનેશન કેમ્પની લિંકમાં રજીસ્ટ્રેશન કરાવનારા ડોનરને ડ્રો દ્વારા 11 સાયકલ આપવામાં આવી રહી છે.
નમસ્કાર, નૌતમ બારસિયા, પ્રમુખ, સરદાર પટેલ સોશિયલ ગ્રુપ વેસ્ટ, રાજકોટ. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સરદાર પટેલ સોશિયલ ગ્રુપ વેસ્ટ દ્વારા આજે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અમારા દ્વારા આજે અપેક્ષા એવી છે કે અમે 1500 બોટલ જેવું રક્ત એકત્રિત કરી શકીએ. જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ હોય તો એમને પુષ્પાંજલિ રૂપે શું આપી શકીએ એવો વિચાર અમારા મનમાં આવતા અમે તમામ લોકોએ એવો વિચાર કર્યો કે આપણે બ્લડ ડોનેશન કેમ્પ કરીએ. અમે શરૂઆતમાં તમામ લોકોને એક લિંક મોકલેલી હતી, એમાં રજીસ્ટ્રેશન કરાવેલું હતું. તો લગભગ 3 દિવસ પહેલાં સુધી 1000 લોકોનું રજીસ્ટ્રેશન બી આવી ચૂક્યું છે. અત્યારે 500 બોટલ જેટલું ઓલરેડી રક્ત એકત્રિત થઈ ચૂક્યું છે. હજી બી આ 2 વાગ્યા સુધી બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ રહેશે અને હજી બી જો વધારે રક્તદાતાઓ હશે તો 2 વાગ્યાથી બી આગળ અમે આને કન્ટિન્યુ કરશું. તો અમને એવી અપેક્ષા છે કે 1500 બોટલ જેવી રક્ત એકત્ર થશે. જે પણ લોકોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવેલ છે અને બ્લડ આપેલ છે એવા લોકોનો અમે અહીંયા ડ્રો કરીએ છીએ. દર એક કલાકે કલાકે અમે ડ્રો કરીએ છીએ. અત્યાર સુધીમાં 2 ડ્રો થઈ ચૂક્યા છે. એવી રીતના અમે 11 ડ્રો કરશું અને 11 સાયકલો એ લોકોને આપશું. અમારો બ્લડ ડોનેશન કેમ્પનું આ પહેલું જ વર્ષ છે. અમે અત્યાર સુધીમાં યુવા પરિચય મેળાનું આયોજન કરતા હતા સામાજિક પ્રવૃત્તિ તરીકે. આ વર્ષથી અમે આ નવું બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ચાલુ કર્યું છે.
દેવેનભાઈ નોંગણોદરા. સરદાર સાહેબની જન્મ જયંતિ હોય તો અમને એમ થતું હતું કે કાંઈક સમાજને ઉપયોગી એક કામ કરવું મોટું, તો અમને એક વિચાર આવ્યો કે ભાઈ બ્લડ ડોનેશન કેમ્પ કરી શકાય, કેમ કે બ્લડની દર 2 સેકન્ડે એક બેગની જરૂરિયાત હોય છે, જે ફૂલફિલ કરવા માટે આપણે જ સપોર્ટ કરવો પડે, કરવો જોઈએ સમાજને. અને એને લઈને અમે આ એક વિચારને ઇમ્પ્લિમેન્ટેશન કર્યો છે અને અમને સમાજમાંથી ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. આના માટે અમે પ્રી રજિસ્ટ્રેશન રાખેલું હતું. પ્રી રજિસ્ટ્રેશન જે લોકો કરે એનો ડ્રો દ્વારા એક સાયકલ, સારી એવી ક્વોલિટીની સાયકલ દેવાના છીએ. અને એ ડ્રોમાં અત્યાર સુધીમાં 4થી 5 જણાને સાયકલ બી ડ્રો થઈ છે. તેમજ જેટલા ડોનર છે એ બધાને શ્યોર ગિફ્ટ તો છે જ, એ પણ આપી છે અને ખૂબ આનંદ થાય છે. સમાજને એ જ અપીલ કે રક્તદાન કરો અને સ્વસ્થ રહ્યો અને બીજાને જીવનદાન આપો. જય સરદાર.